હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે. આજે આપણે વિદ્યુત ચુંબકીય પ્રેરણની અંદર તમારી સામે સ્ક્રીન પર જે ટોપિક દેખાઈ રહ્યા છે, આ પ્રેરકત્વ, આત્મપ્રેરકત્વ, અન્યોન્ય પ્રેરકત્વ આધારિત આપણે એમસીક્યુનો પાર્ટ 1 જોવાનો છે. ફરી એકવાર દોહરાવું છું, JEE NEETની અંદર વિદ્યાર્થી મિત્રો પહેલાં ક્વેશ્ચનને રીડ કરવાનો છે, એકદમ વ્યવસ્થિત વાંચવાનો છે, સમજવાનો છે અને પછી જ એનું સોલ્યુશન કરવાનું હોય છે. રેડી? ઉતાવળમાં ક્યારેક એ અટવાઈ જતા હોય છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે સ્ટાર્ટ કરીએ. ચાલો, આ બધા ટોપિક આધારિત એમસીક્યુ એનો પાર્ટ 1. તમારી સામે પહેલો ક્વેશ્ચન તમે જોઈ શકો છો સ્ક્રીનમાં, એકવાર વાંચો. તો આપણે પેનને સિલેક્ટ કરી લઈએ. રેડી? શું છે પહેલો ક્વેશ્ચન? તો કે સોલેનોઇડનું આત્મપ્રેરકત્વ ખાલી જગ્યા હોય છે. ખ્યાલ છે ને મિત્રો, આપણે મેળવ્યું હતું એનું ક્વેશ્ચન, સોલેનોઇડનું આત્મપ્રેરકત્વ, સોલેનોઇડનું આત્મપ્રેરકત્વ રિયલી સૂત્ર આવું થાય, N phi by I. Phi એટલે N into NAB divide by I. B એટલે સોલેનોઇડનું ચુંબકીય ક્ષેત્ર, જે તમને ખબર છે. આના પરથી આપણે એ તારવેલું હતું કે સોલેનોઇડનું આત્મપ્રેરકત્વ mu zero N square A by L. આમાં સોલેનોઇડ માટે ચુંબકીય ક્ષેત્રનું તમને ખબર, સોલેનોઇડની અંદર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર mu zero NI, small NI, એને કેપિટલ એનઆઈ કરવું હોય તો બાય એલ, હે ને, એ મૂકી દો, સાદું રૂપ આપશો એટલે તમને આવી જશે. તો આ સૂત્ર મળશે સોલેનોઇડનું આત્મપ્રેરકત્વ mu zero N square A by L. આના પરથી જોઈ શકો છો કે L proportional to N square, L proportional to A અને L proportional to 1 upon L. આટાના સંખ્યાના સમપ્રમાણમાં છે, તો આટાનું ક્યાંય છે? ના. ક્ષેત્રફળના સમપ્રમાણમાં છે, આ છે. અને લંબાઈના વ્યસ્ત પ્રમાણમાં છે. અહીંયા જો લંબાઈના સમપ્રમાણમાં કીધું છે, એકચ્યુઅલી લંબાઈના કેવા પ્રમાણમાં આવે? વ્યસ્ત પ્રમાણમાં, એટલે આનો આવે પ્રવાહ તો છે જ નહીં. આડછેદના ક્ષેત્રફળના સમપ્રમાણમાં તો એ છે જો. રેડી? એટલે આ સાચું છે. ક્ષેત્રફળનું વ્યસ્ત પ્રમાણ આવે નહીં, તો તમારો સાચો આન્સર આવશે સી, કે સોલેનોઇડના આડછેદના ક્ષેત્રફળના સમપ્રમાણમાં હોય છે. તો આ બરોબર છે ને? રેડી? ક્લિયર આવી ગયું? ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. એક વર્તુળાકાર કોઇલ, કોઇલ મીન્સ કે ગૂંચળું, કોઇલનો અર્થ થાય બેટો ગુજરાતીમાં ગૂંચળું.
ક્લિયર? એક વર્તુળાકાર કોઇલમાં જ્યારે આટાની સંખ્યા બમણી કરવામાં આવે, અહીંયા તમને N1 બરાબર N લઈ લઈએ તો N2 બરાબર 2N, કારણ કે આટાની સંખ્યા બમણી કીધી છે. તો ત્યારે અવરોધ પહેલા કરતા 1ના છેદમાં 4 ગણો થાય છે અવરોધ. રેડી? તો કોઇલ ગૂંચળાનું આત્મપ્રેરકત્વ, ગૂંચળું એટલે સોલેનોઇડ જ કહેવાય, સોલેનોઇડ એક ગૂંચળું છે, તો ગૂંચળાનું આત્મપ્રેરકત્વ છે mu 0 N square A by L. Ready? જો આના પરથી તમે જોઈ શકો છો કે અવરોધ ઉપર ડિપેન્ડેબલ નથી આત્મપ્રેરકત્વ. રેડી? હે ને? તો અહીંયા ડાયરેક્ટલી આના પરથી કહી શકાય કે ક્ષેત્રફળ અચળ, લંબાઈ અચળ, તો L proportional to N square. તો આપણે આત્મપ્રેરકત્વ કીધું છે ને, તો L2 by L1 બરાબર N2 by N1 whole square is equal to N2 means કે 2N by N વર્ગ cancel, L2 by L1 is equal to 4. Okay, તો આ L1 ને અહીંયા લઈ જાઓ તો L2 બરાબર 4 L1, means કે 4 ગણું થાય. કેટલા ગણું થાય? 4 ગણું. ઓકે, તો આ તમારો સાચો જવાબ છે, 4 ગણું છે. યસ, આ આન્સર એ સાચો જવાબ, 4 ગણું થાય. આવી ગયું એના ઉપરથી ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ઇન્ડક્ટરમાં સંગ્રહ પામતી ઉર્જા. આ તો એકદમ જ્ઞાન આધારિત ક્વેશ્ચન છે કે ઇન્ડક્ટરમાં જે ઉર્જા છે એ કયા સ્વરૂપે સંગ્રહિત થાય? તો કે ચુંબકીય ઉર્જા સ્વરૂપે ને, ચુંબકીય ક્ષેત્ર સ્વરૂપે સંગ્રહિત થાય. તો તમારો સાચો આન્સર છે એ. રાઈટ? કેપેસિટર આવો હોય તો વિદ્યુત ઉર્જા ક્ષેત્ર દ્વારા સંગ્રહિત થાય અને ઇન્ડક્ટર હોય તો ચુંબકીય ક્ષેત્ર દ્વારા ઉર્જા સંગ્રહિત થાય. ક્લિયર? ઓકે, ચાલો આગળ વધારીએ. જો ગૂંચળાને નરમ લોખંડના ગર્ભ પર અલગ કરીને વીંટાળેલો હોય તેનું આત્મપ્રેરકત્વનું મૂલ્ય, કારણ કે નરમ લોખંડની પરમિએબિલિટી ખૂબ જ ઊંચી હોય છે, આથી એને તમે જ્યારે વીંટાળો તો એલ નું મૂલ્ય ઘણું વધી જાય, બરાબર ને? નરમ લોખંડની ક્રાઇટેરિયા જ એવા છે કે ઓછા પ્રવાહ સાથે તમને ઈચ્છિત ક્રમનું ચુંબકીય ક્ષેત્ર મળે, રાઈટ? કારણ કે એની પરમિએબિલિટી પ્રમાણમાં ઓછી હોય છે, એટલે જ્યારે એને ગર્ભ પર વીંટાળેલું હોય ત્યારે ચુંબકત્વ ઘણું બધું આત્મપ્રેરકત્વ વધી જાય, હે ને? રાઈટ? ઓકે, તો તમારો સાચો આન્સર આવશે બી. ચાલો નેક્સ્ટ, બે ગૂંચળાનું અન્યોન્ય પ્રેરકત્વ ગૂંચળાના જે માધ્યમ પર વીંટાળેલ છે તે માધ્યમના ખાલી જગ્યા ગુણધર્મ પર આધાર રાખે, ચુંબકીય ગુણધર્મ, રાઈટ ને?
આ પણ જ્ઞાન આધારિત ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ચોક કોઇલમાં એટલે ઇન્ડક્ટન્સ જ કહેવાય, ઇન્ડક્ટર જ કહેવાય, સંગ્રહ પામતી ઉર્જા ચુંબકીય ઉર્જા સ્વરૂપે હોય, હે ને? ચોક કોઇલ એટલે ઇન્ડક્ટર. ઓકે, ચાલો, એની અંદર ઉર્જા ચુંબકીય ઉર્જા સ્વરૂપે જ હોય. નેક્સ્ટ ક્વેશ્ચન, જો આર અને એલ અનુક્રમે અવરોધ અને આત્મપ્રેરકત્વ દર્શાવે છે તો એ આવૃત્તિનું પરિમાણ ધરાવે છે. ખાલી જગ્યાએ આવૃત્તિનું પરિમાણ ધરાવે છે. કોની આવૃત્તિ? આર એલ બરાબર ઓમેગા એલ બરાબર આર, તો ઓમેગા બરાબર આર બાય એલ. ચેક કરી લઈએ આ સાચું છે કે નહીં. રેડી ને? આર એટલે શું છે ભાઈ? અવરોધ. અવરોધનો એકમ હું? તો કે ઓમ. અને આ છે આત્મપ્રેરકત્વ એલ, તો એલ બરાબર શું? ફાઈ બાય આઈ, મીન્સ કે ફાઈ એટલે એબી, એબી ના છેદમાં આઈ, એ એટલે ક્ષેત્રફળ metre square, tesla per ampere. ઓમને પણ ફેરવવું પડશે ને, એટલે metre square tesla per ampere, ohm into ampere. V બરાબર આઈઆર છે ને, વી બરાબર આઈઆર, તો વોલ્ટ બરાબર એમ્પિયર ઇન્ટુ ઓમ, તો આ વોલ્ટેજ આવી જાય વીના છેદમાં metre square into tesla. Volt V બરાબર ડબલ્યુ ના છેદમાં ક્યુ. રેડી? એટલે joule per coulomb. Okay, joule per metre square into coulomb into tesla. F is equal to ILB, તો બી બરાબર એફના છેદમાં આઈએલ, એટલે ન્યૂટન પર એમ્પિયર મીટર. આને બે અહીંયા મૂકીએ એટલે જૂલ એટલે ન્યૂટન મીટર. રેડી? જૂલ એટલે ન્યૂટન મીટર છેદમાં મીટર સ્ક્વેર કુલમ, અને ટેસ્લા એટલે ન્યૂટન પર એમ્પિયર મીટર. જો મીટર ઇન્ટુ મીટર એટલે મીટર સ્ક્વેર, આ મીટર સ્ક્વેર જાય, ન્યૂટન ન્યૂટન જાય, એટલે આવે એમ્પિયર પર કુલમ, હે ને? એમ્પિયર પર કુલમ એટલે આઈ બાય ક્યુ.
આઈ બાય ક્યુ એટલે ક્યુ બરાબર IT, તો ટી બરાબર શું થાય ભાઈ? ક્યુ બાય આઈ. તો વન અપોન ટી બરાબર આઈ બાય ક્યુ, એટલે આ બરાબર થાય સેકન્ડ ઇનવર્સ. રેડી? આ બરાબર શું થાય? સેકન્ડ ઇનવર્સ, અને આ બરાબર આવૃત્તિ. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો આવી ગયું પ્રૂફ, તમારી સામે ડિટેલમાં થોડુંક દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. ઓકે, ચાલો આગળ વધીએ નેક્સ્ટ. તો તમારો જવાબ આવશે R by L, R by L. તો ઓપ્શન એ સાચો જવાબ છે. ચાલો ક્લિયર. આગળ, બે ગૂંચળાના બનેલા તંત્રના પ્રાથમિક ગૂંચળામાંથી વહેતો પ્રવાહ 0.02 સેકન્ડમાં 5 એમ્પિયરથી ઘટીને 1 એમ્પિયર થાય છે. તો ગૌણ ગૂંચળામાં આટાની સંખ્યા 200 હોય તો ગૌણ ગૂંચળામાં પ્રેરિત પ્રતિ આટા ચુંબકીય ફ્લક્સનો ફેરફાર, પ્રતિ આટા ચુંબકીય ફ્લક્સનો ફેરફાર ખાલી જગ્યા હોય છે. પેલા તો બે ગૂંચળાના તંત્રના પ્રાથમિક ગૂંચળામાં 0.02 સેકન્ડમાં 5 એમ્પિયરથી બદલાઈને 1 એમ્પિયર થાય છે, હે ને? તો પેલા તો બે ગૂંચળાના તંત્ર માટે અન્યોન્ય પ્રેરકત્વ ઈ બરાબર minus M DI by DT. બે ગૂંચળાના તંત્રનું અન્યોન્ય પ્રેરકત્વ આપ્યું છે એમ, બરાબર ને? તો એમ કેટલું છે? -0.5 into delta I. Delta I એટલે 5 એમ્પિયરમાંથી ઘટીને 1 એમ્પિયર થાય છે ને, 1 minus 5 by delta T 0.02. આ બરાબર આ -0.5 ગુણ્યા -4 છેદમાં 0.02. રેડી? આને 4 કરી નાખો, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે 4. અહીંયા 2 ગુણ્યા 0.02 ને એટલે 2 10ની -2, આ ઉપર આવે એટલે ઈ બરાબર આવશે 100 વોલ્ટ. રેડી? ચાલો હવે ઈ બરાબર એલ ડીઆઈ બાય ડીટી. હા, ઈ બરાબર L D phi by DT. હા, એલ વાળાની જરૂર નથી. ચાલો N D phi by DT. Ready? તો શું આવશે? ડી ફાઈ બરાબર ઈ ડીટી ના છેદમાં એન. આ એન આવશે. આપણે પેલા રેડી? ચાલો, બાય એન. ક્લિયર? તો ડી ફાઈ બરાબર શું આવશે? ઈ કેટલું છે ભાઈ? આપણે મેળવ્યું 100. ડીટી કેટલું છે? 0.02, એટલે 2 10ની -2, અને એન છે 200. ચાલો, રેડી? કેન્સલ, કેન્સલ, 10ની -2, પણ આ માઇનસ હો, તો -0.01 વેબર આવી ગયું. ફ્લક્સનો ફેરફાર 0.01 વેબર છે, -0.01 વેબર. ક્લિયર? ચાલો ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો? આવી ગયું. તો -0.01 વેબર. ઓકે, પ્રેરિત ઈએમએફ બરાબર minus N d phi by dt. આનો ઉપયોગ કરીને ડી ફાઈ લઈ લીધું, કારણ કે ફ્લક્સનો ફેરફાર પૂછ્યો છે. જોઈ લો, રેડી? પ્રતિ આટાદીઠ ફ્લક્સનો ફેરફાર તો આવી ગયું. પેલા ઈએમએફ મેળવ્યું અન્યોન્ય પ્રેરકત્વ ઉપરથી અને એના ઉપરથી આપણે ડી ફાઈ મેળવી લીધું, તો -0.01 વેબર. ક્લિયર? ચાલો આગળ વધીએ. એલ બરાબર 40 મિલી હેનરી. ઓકે, લખી દો, એલ બરાબર 40 મિલી હેનરી એટલે 4 10ની -2 હેનરી, હે ને? એક ગૂંચળામાં પ્રવાહ 4 મિલી સેકન્ડમાં, એટલે ડેલ્ટા ટી, ડેલ ટી 4 મિલી સેકન્ડ એટલે 4 10ની -3 સેકન્ડમાં 1 એમ્પિયરથી વધીને 11 એમ્પિયર થાય છે, એટલે ડીઆઈ બરાબર 11 ઓછા 1, 10 એમ્પિયર. તો ગૂંચળામાં પ્રેરિત થતો ઈએમએફ કેટલો? Okay, E is equal to minus L di by dt. ઋણ નિશાની અવગણતા, તો E is equal to L di by dt. આપણે મેળવવાનું છે ઈએમએફ જ, સેમ સૂત્ર છે. ચાલો, E is equal to L એટલે 4 10ની -2, ડીઆઈ એટલે 10ની 1, ડીટી 4 10ની -3, 4 4 કેન્સલ થઈ જશે. 10ની -3 ઉપર આવે એટલે પ્લસ 3, 3 ને 4, 4માંથી 2 જાય એટલે 2, એટલે 100. ક્લિયર? ચાલો, તો તમારો જવાબ આવશે 100 વોલ્ટ. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ ફટોફટ. 200 મિલી હેનરીનું આત્મપ્રેરકત્વ ધરાવતા ગૂંચળા, આત્મપ્રેરકત્વ એલ 200 મિલી હેનરી, એટલે 2 10ની -1 હેનરી. પ્રવાહ 4 એમ્પિયર છે, એટલે એલ આઈ બરાબર 4 એમ્પિયર. તો પ્રસ્થાપિત કરવા જરૂરી ઉર્જા, ભાઈ, જરૂરી ઉર્જા યુ બરાબર 1/2 L I square. સીધું સૂત્ર, 1/2 2 10ની -1 I square એટલે ચારનો વર્ગ. ચાલો, આ બે બે તો કેન્સલ થઈ જાય. ચારનો વર્ગ 16, 10ની -1, તો યુ બરાબર 1.6 અને 1.6 જૂલ. તો 1.6 જૂલ બી આવી ગયો ક્વેશ્ચન. બહુ સિમ્પલ, 1/2 L I square પરથી ડાયરેક્ટ, વિદ્યાર્થી મિત્રો. ચાલો, આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન. એક ગૂંચળામાંથી 2 એમ્પિયર પ્રવાહ પસાર કરતા, પસાર નહીં પણ પ્રસાર, તેની સાથે 10 વેબર, માઇક્રો વેબર જેટલું ચુંબકીય ફ્લક્સ સંકળાય છે, તો આ ગૂંચળાનું આત્મપ્રેરકત્વ કેટલું હોય? ઓકે, પ્રવાહ આઈ 2 મિલી એમ્પિયર એટલે 2 ગુણ્યા 10ની -3 એમ્પિયર. ત્યારે ઘેરાતું ફ્લક્સ ફાઈ 10 માઇક્રો વેબર એટલે 10 ગુણ્યા 10ની -6 એટલે -5 વેબર. તો એલ કેટલું? સિમ્પલ વાત છે, એલ બરાબર ફાઈ બાય આઈ, 10ની -5 છેદમાં 2 ગુણ્યા 10ની -3, 1 બાય 5 એટલે 0.5, 10ની 3 ઉપર એટલે -2. રેડી? તો સિમ્પલ વાત છે, L is equal to 5 10ની -3 henry, તો L is equal to 5 milli henry. Clear? ચાલો, 5 મિલી હેનરી આ તમારો સાચો આન્સર. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. એક ગૂંચળાનું આત્મપ્રેરકત્વ 2 મિલી હેનરી છે, એટલે L is equal to 2 milli henry, 2 ગુણ્યા 10ની -3 હેનરી. તેમાં પ્રવાહ સમય સાથે આ સૂત્ર અનુસાર બદલાય છે. ઓકે, આઈ બરાબર T square e raise to -1. તો આ ગૂંચળાનું પ્રેરિત ઈએમએફ કેટલા સમય પછી શૂન્ય થાય? રેડી? તો આપણે પહેલા તો પ્રેરિત EMF E is equal to L di by dt. આ ઋણ નિશાની અવગણેલી છે આપણે, એવું માની લો. ક્લિયર? ચાલો, તો E is equal to L D by DT, આઈની કિંમત મૂકવાની, T square e raise to minus one. ચાલો, આનું આપણે વિકલન કરી દઈએ. એલ ટી સ્ક્વેરનું કરીએ ટુ ટી, ત્યારે આ અચળ e raise to minus one into plus, sorry, plus, આને એમનેમ રાખીએ, ટી સ્ક્વેર, આનું કરીએ minus one into e raise to minus one. Okay, તો E is equal to L, અહીંયા થશે ટુ ટીના છેદમાં E, plus minus minus T સ્ક્વેરના છેદમાં ઈ. આવું થઈ ગયું. ધારો કે ટી સમયે ઈએમએફ ઈ શૂન્ય થાય છે. ચાલો, તો આમાં ઈએમએફ શૂન્ય લઈ લો, તો E is equal to L two T, છેદ સરખો એટલે માઇનસ ટી સ્ક્વેર છેદમાં ઈ, હે ને? Is equal to પેલા જીરો લઈ લ્યો, એલ આમ જાય તો એ જીરો થાય ને, એટલે two T minus T square by E is equal to zero. માટે two T minus T square is equal to zero. T common લઈ લો, two minus T is equal to zero. ટીને આ બાજુ લઈ જાઓ તો two minus T is equal to zero, તો ટી બરાબર 2 સેકન્ડ. ક્લિયર આવી ગયું? તો 2 સેકન્ડે ઈએમએફ શૂન્ય થશે, તો આન્સર is A. Clear વિદ્યાર્થી મિત્રો? જોઈ શકો છો. ઓકે, વિકલન ખાસ ધ્યાન રાખવાની છે, અહીંયા ફોકસ ધ્યાન રાખવાનું છે. ચાલો, ક્લિયર? આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન. ગૂંચળામાં વિદ્યુત પ્રવાહનું મૂલ્ય અડધું કરતા સંગ્રહ થતી ઉર્જા પ્રથમ સંગ્રહિત ઉર્જા કરતા કેટલી થાય? પ્રવાહનું મૂલ્ય અડધું કરો એટલે I1 બરાબર આઈ, I2 બરાબર આઈ બાય ટુ, તો સંગ્રહિત થતી ઉર્જા U2 કેટલી થાય, હે ને? ચાલો, યુ બરાબર સૂત્ર છે 1/2 L I square. આના પરથી U proportional to I square, તો U2 by U1 is equal to I2 by I1 નો વર્ગ. ચાલો, U2 બરાબર U1 into I2 એટલે આઈ બાય ટુ અને I1 એટલે આઈ, એનો વર્ગ. ચાલો, કેન્સલ. તો U2 બરાબર U1 ના છેદમાં ફોર, ભાઈ ચોથા ભાગની થાય, 1/4 ગણી. રેડી? તો તમારો આન્સર આવશે એ. ખ્યાલ આવી ગયો? બહુ સિમ્પલ એન્ડ સોબર. ચાલો આગળ વધીએ. Next question. 3 henry આત્મપ્રેરકત્વ ધરાવતા ત્રણ શુદ્ધ ઇન્ડક્ટરને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે જોડેલા છે, તો આ જોડાણનું એ અને બી વચ્ચેનું સમતુલ્ય, ત્રણે ત્રણ ઇન્ડક્ટર્સ અહીં આ L1 કયો, L2 કયો અને આ L3 કયો. રેડી? ચાલો, અહીં L1, L2 અને L3 સમાંતર જોડાણમાં છે, તો તેનો સમતુલ્ય ઇન્ડક્ટર એલ હોય તો. મિત્રો, સમાંતર જોડાણ માટેનું શું સૂત્ર છે? વન અપોન એલ બરાબર one upon L1, one upon L2, one upon L3. Ready? One upon L is equal to one upon L1 કેટલું છે? ત્રણ, થ્રી થ્રી, એટલે થ્રી બાય થ્રી, વન. ઉલટું કરો તો એલ બરાબર વન હેનરી. તો તમારો જવાબ આવશે વન હેનરી, કારણ કે આ ત્રણે ત્રણ જોઈ લો સમાંતર છે. ક્લિયર? ચાલો, તો તમારો જવાબ આવશે વન હેનરી. તો આન્સર એ સાચો જવાબ છે. ઓકે, ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. જો આર અને એલ અનુક્રમે અવરોધ અને ઇન્ડક્ટન્સ ધરાવતા હોય તો નીચે દર્શાવેલ વિકલ્પમાંથી કોનું પરિમાણ સમયનું છે? જો તમે આવું જોયું હતું કે હમણાં જ જોયું હતું ને, શું જોયું હતું? ઓમેગા એલ બરાબર આર, ઓમેગા એલ બરાબર આર, તો આર બાય એલ, તો ઓલું એલ બાય આર. હા, આર બાય એલ આપણે શું જોયું હતું? Second inverse. તો એલ બાય આર બરાબર શું આવે? સેકન્ડ આવે. સેકન્ડ એટલે કોનો પરિમાણ છે? સમયનો. રેડી? હવે આ હું તમને મેળવતો નથી, કારણ કે આગળ તમને ડિસ્ક્રિપ્શન આપેલું હતું, હે ને? તમારે બધાના શું મૂકવાના છે? આ અવરોધ એટલે ઓમ છે, ઇન્ડક્ટન્સનું એલનું પણ એકમ મૂકવાનો છે. આપણે જોયું હતું ને, આર બાય એલ બરાબર સેકન્ડ ઇનવર્સ. તો ઉલટું કરો તો એલ બાય આર બરાબર સેકન્ડ, અને સેકન્ડ એટલે કોનું પરિમાણ થાય? સમયનું. એટલે L by R, L by R. Answer is A right, B તમારો સાચો જવાબ છે. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ. આ સાથે મિત્રો આ સેક્શનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીએ, ત્યાં સુધી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.